મારા પ્યારા પ્રિય સજ્જન આત્માઓ, જય ગિરનારી, જય માતાજી. આજે આપણી આસ્થાની યાત્રા વિસાવદર તાલુકાનું સરસઈ ગામ છે અને આદિ અનાદિકાળ એટલે કે સંત રોહિદાસ વગેરે થઈ ગયા છે જે ત્યાર વખતથી અહીંયા ભૈરવજી મહારાજ બિરાજમાન છે. માણસોને ખ્યાલ નથી એટલે જેમ 3.5 સ્મશાન જાગૃત છે ને, એક કાશીનું, એક ઉજ્જૈનનું, પછી એક લગભગ બેટ દ્વારકા અને એક સરસઈનું અડધું, અથવા તો બેટ દ્વારકાનું અડધું છે અને સરસઈનું આખું. આ કડીકાલની અંદર જે 3.5 સ્મશાન જાગૃત છે ને એની અંદર સરસાઈ ગામના સ્મશાનનો ઉલ્લેખ છે. તો અડધું હોય કે આખું એ ખ્યાલ નથી, પણ તમને કીધું ને કે કાશીનું સ્મશાન જાગૃત, પછી ઉજ્જૈનનું જાગૃત, પછી બેટ દ્વારકાનું જાગૃત અને સરસઈનું જાગૃત, એ 3.5 સ્મશાન જાગૃત ગણાય છે. એમાંથી બેટ દ્વારકાનું અડધું છે કે સરસઈનું અડધું એ આપણે ખ્યાલ નથી. વિચાર તો કરો, દેવ ગતિને આપણે શું પામી શકવાના છે? એક વિચારવા જેવી બાબત છે. સંત રોહિદાસજી કાશી, કાશીના કોતવાલ ભૈરવનાથજી, ત્યાંથી અહીંયા વિસાવદર તાલુકાનું સરસઈ ગામ અને ત્યાં ભૈરવ દાદા પધાર્યા. રોહિદાસજી મહારાજ અહીંયા પધાર્યા. રોહિદાસજી મહારાજ એની ગંગાજી, આ જો ગંગાજલનો કુંડ છે. હજી પણ હાલની તકે શ્રાવણ મહિનાના આગલે દિવસે અષાઢ મહિનાની અમાસે આવો ને તો એની મેળે મેળે આ કુંડની અંદર ગંગાજી ઉત્પન્ન થાય છે. ક્યારે પણ દર્શન કરવા હોય તો આવજો, એવો ત્યાં ઉલ્લેખ કરેલો છે. અને ભૈરવ એટલે શિવજીના ગણ, માતાજીના ગણ, રુદ્રગણ, કાલ ભૈરવ, બટુક ભૈરવ, ઉન્મત્ત ભૈરવ, પિશાચ ભૈરવ, અસિતાંગ ભૈરવ, એ રીતે 8 પ્રકારના અષ્ટભૈરવ છે. ને અઠ્યું અઠ્યું 64, એટલે માતાજીની આરતીમાં આવે છે ને 64 ભૈરવ નૃત્ય કરત. એ 64 ભૈરવમાંથી જે મહાન એ કાલ ભૈરવ દાદા છે ને એ પણ કાશીના છે. વિચાર કરો, કાશીથી કાલ ભૈરવ દાદા અહીંયા આવેલા છે અને અતિ પૌરાણિક મંદિર છે. ક્યારે પણ સમય મળે તો વિસાવદર જતી વખતે અથવા વિસાવદરથી બિલખા આવતા હોય, જુનાગઢ આવતા હોય ત્યારે પણ રસ્તામાં આવે છે. નાગબાઈનું જે મોણિયા આવે છે ને, મોણિયા ગામ, મોણિયા ગામની અંદરથી વયા જાઓ ને એટલે તમને ત્યાં એક સરસઈ ગામનો રસ્તો મળશે. અને સરસઈ ગામ છે ને એ ગોંડલ સ્ટેટનું ગામ છે. આ ગામની અંદર તમને 80 વર્ષની, 90 વર્ષની, 100 વર્ષના ડોશીમાં ચશ્મા પહેરીને છાપું વાંચતા મળશે. બરાબર? એનું કારણ છે મહારાજા ભગવતસિંહજી બાપુની કૃપા. ત્યારે પણ એ દીકરીઓને પણ શિક્ષણ બહુ જ પ્રદાન કરતા, એટલા માટે થઈને. જો આ તમને હું હેમાળો કુંડ બતાવું, અતિ જૂનવાણી છે, પણ હવે થોડી ઓલી કેવી રહ્યા સ્ટાઇલને લાદીઓને લગાડી અને થોડો બનાવેલો છે વ્યવસ્થિત રીતે. બાકી જૂનવાણી કુંડ તો મેં પણ જોયેલો છે. આ રોહિદાસજીનો ચર્મકુંડ એટલે કે ચામડાના પગરખા, બૂટ, ચપ્પલ બનાવવા માટે જે મોચી લોકોને ઘરે હોય છે ને, ચામડું ધોવા માટેનો કુંડ, પછી એમાંથી બૂટ ને ચપ્પલ ને બધું બને. એ આ કુંડ. ક્યાં મીરાબાઈ, ક્યાં રોહિદાસ અને ક્યાં કાશીના ભૈરવ દાદા, વિચાર તો કરો. અને એ પણ નાનકડું એવું સરસઈ ગામ, એની અંદર ભૈરવ દાદા બિરાજમાન. ક્યારે પણ સમય મળે તો અચૂક તમે જાઓ. અમને તો આ ભૈરવ દાદાનું વાહન એટલે શ્વાન, કૂતરું, એ અમને પાછું દર્શને દઈ દીધા. લ્યો બોલો, તમે લોકો પણ એમના દર્શન કરી લ્યો. ભૈરવ દાદા પ્રત્યક્ષ હાજર છે. ક્યારે પણ સમય મળે તો ચોક્કસ દર્શન કરવા જાજો. નાગબાઈના મોણિયાથી આગળ છે ને સરસઈ ગામ આવશે. બહુ સુંદર અને અદ્ભુત જગ્યા છે. ભૈરવ દાદા તો તમારે જલજલાટ છે. અને આશ્રમની અંદર પક્ષીઓનો કલરવ તો તમે સાંભળો જ છો, કેવો સુંદર સરસ મજાનો કલરવ છે. અને આપણે વચન પૂર્ણ નિભાવીએ છીએ, એટલે જૂનું જ બતાવવાનું, એટલે જૂનામાં જૂની જગ્યા છે. તમે જઈને ગમે ત્યારે દર્શન કરી શકો છો. એટલે આવું બધું તમારે જોવું હોય જૂનવાણી, તો અમારી ચેનલને તમારે લાઈક કરવી પડે, શેર કરવી પડે, સબસ્ક્રાઈબ કરવી પડે, બરાબર ને? જય ગિરનારી બોલવું પડે, લખવું પડે કોમેન્ટની અંદર.
આવે છે એમ તો આપણે સમજી જઈએ ને.
અને તમારા સગા વાલા ઈષ્ટ મિત્રો બધાને આ ચેનલનો લાભ મોકલજો, એટલે બધા દર્શન કરે. જો આ રોહિદાસજી મહારાજ એમનું મંદિર છે. પૂર્વકાલની વિશે કાશીમાંથી પોતે ફરતા ફરતા આ બાજુ તીર્થયાત્રા માટે આવ્યા હશે ને અહીંયા સ્થાન સારું લાગ્યું. સંતો મહંતો તો ભૂમિ તરત જાણી જ જાય, એટલે ત્યાં રોકાણા પોતે. ને પછી ભૈરવ દાદાને સાથે લઈ આવ્યા હતા. એ ભૈરવને ત્યાં બિરાજમાન કરેલા છે વરદાન સ્વરૂપે.
એટલે તમે ચોક્કસ એક વખત તો દર્શન કરજો જ આ જગ્યાના. કેટલા બધા શ્રીફળ રાણ છે ને, રાણ આપણે જે ખાઈએ છીએ ને ઉનાળામાં, રાયણું નથી ખાતા, એમના વિશાળ વૃક્ષ છે. અને કાળ ભૈરવ દાદા હોય ત્યાં રાણ તો હોય જ, અને રાણ હોય ત્યાં કાળ ભૈરવ દાદા હોય, એ નિયમ જ છે. એટલે તમે દર્શન કરો. જય દાદા ભૈરવ, અશિતાંગ ભૈરવ. કમ તીક્ષ્ણદષ્ટ મહાકાય કલ્પાંતે દહનોપમ ભૈરવાય નમસ્તુભ્યમ મનુજ્ઞામ દાતુમર્હસી. કાચમાં છે એટલે થોડા તમને આ બાજુ લઈને દર્શન કરાવું છું. એક જ મિનિટ હો. બરાબર વ્યવસ્થિત દર્શન થાય ને એ રીતે તમને લાભ અત્યારે આપો. હા, હવે બરાબર, હજી થોડું આમ જવા, બરાબર, રેડી, ઓકે. દર્શન કરો. જય દાદા ભૈરવનાથ, કાશી કે કોતવાલ ભૈરવનાથ, રૂરુ ભૈરવ, ચંડ ભૈરવ, ક્રોધ ભૈરવ, પિશાચ ભૈરવ, અશિતાંગ ભૈરવ, બટુક ભૈરવ. ચાલો કોમેન્ટની અંદર લખજો જય ગિરનારી. ફરી પાછા નવા વિડીયોમાં આપણે મળશું, ત્યાં સુધી અમને રજા આપો અને કોમેન્ટમાં જય ગિરનારી લખતા જજો. બરાબર? આવું બધું જૂનું જોવું હોય તમારે તો અતિ પૌરાણિક પ્રાચીન, તો અમારો ઉત્સાહ વધશે. તમે જય ગિરનારી લખશો ને તો વળી પાછો કોઈ જૂનો વિડીયો જૂની જગ્યા ગોતીને મોકલશું. બરાબર? અહીંયા બટુક ભૈરવ દાદા છે, કાળ ભૈરવ દાદા છે ને ભૂતળા દાદા છે હો. હા, જય ગિરનાર.